ભરૂચ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે પીપળનું છોડ વાવી "એક પેડ માં કે નામ". આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે પીપળનું છોડ વાવી "એક પેડ માં કે નામ" અભિયાનની શરૂઆત કરી. આ કાર્યક્રમને આગળ વધારતા માતરિયા તળાવ, ભરૂચ ખાતે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીજીની ઉપસ્થિતિમાં "એક પેડ માં કે નામ" કાર્યક્રમ યોજાયો, જેમાં વૃક્ષારોપણ કર્યું.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોમાસાની ઋતુમાં વર્તમાન જે સ્થિતિ ગરમીની આપણે બધા લોકો જોઈ રહ્યા છે, એ સંજોગોમાં ચારે તરફથી આ વનીકરણને પ્રોત્સાહન આપવા માટે વિવિધ પ્રકારના વૃક્ષારોપણના કાર્યક્રમોનો આરંભ થયો છે. ભારતીય જનતા પાર્ટીના તમામ શ્રેણીના આગેવાન કાર્યકર્તાઓ દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં બૂથ પ્રમુખથી લઈને પ્રદેશ પ્રમુખ સુધીના સંગઠનના અને ચૂંટાયેલી પાંખના તમામ પ્રમુખો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમનો આરંભ થયો છે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi દ્વારા "એક વૃક્ષ મા કે નામ", આ પ્રકારે પ્રત્યેક વ્યક્તિએ પોતાની માતાના યાદમાં એક વૃક્ષનું વાવેતર કરવું અને એનું જતન કરવું, એનું રક્ષણ સંવર્ધન બધી જ જવાબદારી જેવી રીતે માતા પિતાની હોય છે એવી રીતે એ વૃક્ષની જવાબદારી એમની રહેશે. એ પ્રકારે આખો અભિયાન સંગઠનના સ્તરે સમગ્ર દેશમાં અને ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં ગામડા સુધી આ કાર્યક્રમનો આજથી આરંભ થયો છે.
Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.